નમસ્કાર દોસ્તો, કેમ છો બધા? હું સુમિત ચાવડા ICE પરિવાર વતી તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આપણી કરંટ અફેરની સિરીઝ એવી એટલે કે Aaj Ni Charcha 360° એના એક નવા એપિસોડ સાથે તમારા સમક્ષ હું હાજર થયો છું કે જેમાં PM SHRI Yojana કે જે તાજેતરમાં ચર્ચામાં હતી. તો શું છે PM SHRI Yojana, તેની અંદર શું છે મહત્વના ફેક્ટ્સ, તેની આપણે સંપૂર્ણ ચર્ચા કરવાની છે અને હાલમાં શું કામ ચર્ચામાં હતી તેની પણ માહિતી આપણે મેળવવાના છીએ. તો દોસ્તો, ચાલો શરૂઆત કરીએ PM SHRI Yojana શું છે. તો પહેલા તો PM SHRI Yojana જે ચર્ચામાં છે અત્યારે એ આપણો આજનો ટોપિક રહેવાનો છે. તેની અંદરના મુખ્ય મુદ્દાઓ શું રહેવાના છે? તો કે દોસ્તો, PM SHRI યોજનાની માહિતી કે દોસ્તો PM SHRI Yojana છે શું? તો કે PM Shri જે યોજના છે દોસ્તો, એ કેન્દ્ર સરકારની જે 2020ની શિક્ષણ નીતિ છે તેને અનુરૂપ બનાવવામાં આવેલી 2022ની સાલમાં શરૂ થયેલી એક યોજના છે. આ યોજનાનો સમયગાળો દોસ્તો 2022થી 2027 રહેવાનો છે. જેની અંદર શું છે માહિતી એ ચર્ચા આપણે આગળ કરીએ છીએ. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે અને વિશેષતાઓ શું છે? તો દોસ્તો, આ યોજના જે કોઈક માપદંડ બનાવવામાં આવશે કે જેની અંદર રાજ્યો અને એની અંદરના જે જિલ્લાઓ છે તેની અંદરની સ્કૂલ જેને આદર્શ શાળા બનાવવાનું, શું તો કે આદર્શ શાળા બનાવવાનો કેન્દ્ર સરકારનો મુખ્ય હેતુ રહેલો છે. હવે આ આદર્શ શાળામાં તો કે ટેકનોલોજીકલ જે માળખું છે તે કઈ રીતે વિદ્યાર્થીઓને આપી શકીએ, પછી ડિજિટલ લાઇબ્રેરી, આધુનિક શિક્ષણ, આધુનિક જે શિક્ષણનું માળખું છે તે આપણે વિદ્યાર્થીઓને કઈ રીતે આપી શકીએ તેની આ યોજનામાં મુખ્ય ઉદ્દેશ્ય રાખેલો છે. ત્યારબાદ દોસ્તો, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર જે છે એ શું ભંડોળ રાખવાનું છે? તો કે દોસ્તો, આ જે યોજના છે ને એનું ટોટલ જે ભંડોળ છે ને એ 27,000 કરોડની આસપાસ કંઈક રહેવાનું છે કે જેની અંદર જો રાજ્ય છે તો તેનો હિસ્સો 40% રહેશે. એટલે કે જે ટોટલ ભંડોળ છે તેમાંથી 40% જે છે એ રાજ્યો આપશે અને 60% જે ભંડોળ છે એ કેન્દ્ર સરકાર આપશે. આ રીતનું કંઈક ગણતરી લેવામાં આવી છે. ત્યારબાદ જે ઉત્તર પૂર્વના જે રાજ્યો છે તેની અંદર 90% જે છે એ કેન્દ્ર સરકાર અને 10% જે છે એ આ રાજ્યનો હિસ્સો રહેશે. આ રીતે કંઈક ભંડોળના માપદંડો રાખવામાં આવેલા છે. ત્યારબાદ દોસ્તો, જે યોજના છે તેની અંદર શાળાઓની પસંદગી પ્રક્રિયા કઈ રીતે રહેશે? દોસ્તો, આ યોજનાની જે માહિતી છે એ માહિતી પરીક્ષાલક્ષી તો આપણને પરીક્ષાની અંદર તો કામ આવવાની જ છે, પરંતુ આ જે યોજના છે તે હાલના વિદ્યાર્થીઓને કઈ રીતે માહિતગાર કરી શકીએ આપણે, તેના માટે પણ આ વિડીયો બહુ જ કામ આવવાનો છે. હું શું કામ આ કહી રહ્યો છું? કેમ કે આની અંદર દોસ્તો આ યોજના જે છે તેમાં માપદંડો કહીએ તો પહેલા તો રાજ્યોનું સિલેક્શન, કે રાજ્યો કયા સિલેક્ટ કરવા એ માપદંડમાં જો રાજ્યો આવતા હશે તો સિલેક્ટ થશે. ત્યારબાદ એની અંદરના જિલ્લાઓ, ત્યારબાદ જે વિદ્યાર્થીઓ છે, જે સ્કૂલો છે દોસ્તો, એની કંઈક એક પરીક્ષા જે નક્કી થયેલી છે એ પહેલા લેવામાં આવશે, કે જેની અંદર જો તમે કોઈ ગામડામાંથી છો તો 60% અને શહેરમાંથી 70% લાવવાના રહેશે. ત્યારબાદ એક શારીરિક માપદંડ લેવામાં આવશે અને ત્યારબાદ તમારી જે છે એ પસંદગી થશે. એટલે કે દોસ્તો, આ યોજનાની અંદર જો સિલેક્ટ થવું છે તો એક ક્રાઇટેરિયા છે, એક માપદંડ છે તે રાખેલો છે અને તેમાંથી વિદ્યાર્થી એને ઉત્તીર્ણ થવાનું રહેશે, ક્રાઇટેરિયામાં પાસ થવાનું રહેશે, જે મેં ચર્ચા કરી એ મુજબ છે. હવે દોસ્તો, ત્યારબાદ PM SHRI Yojana કે જેનો વિરોધ કરનારા રાજ્યો ક્યાં છે એની ચર્ચા કરવાના છીએ અને અગત્યના જે પરીક્ષા માટે મહત્વના કહી શકાય તેવા એમસીક્યુની ચર્ચા કરીશું. તો દોસ્તો, ચાલો દરેક જે મુદ્દાઓ છે એની વિસ્તૃતમાં ચર્ચા કરીએ. તો પહેલા તો PM SHRI Yojana, દોસ્તો એનું નામ છે પ્રધાનમંત્રી સ્કૂલ્સ ફોર રાઇઝિંગ ઇન્ડિયા, બરોબર? પહેલા તો દોસ્તો આ નામ યાદ રાખી લેજો. કોઈ પણ પરીક્ષાની અંદર સીધું કોઈ પણ યોજના હોય છે એનું ફૂલ ફોર્મ એટલે કે એનું સંપૂર્ણ નામ પહેલા પૂછાતું હોય છે, તો આપણે બધાને આ યોજનાનું નામ ખબર હોવી જોઈએ. ત્યારબાદ અગત્યનું શું કહી શકાય તો કે આ જે યોજના છે એનો સમયગાળો શું છે?
દોસ્તો, યોજનાની જાહેરાત 2022થી થઈ છે, એટલે કે શરૂઆત 2022થી ક્યાં સુધી? તો કે 2027 સુધી રહેવાની છે. દોસ્તો, આ સમયગાળો અને નામ પહેલા તો એ બધાને યાદ હોવું જ જોઈએ. દોસ્તો, આ યોજનાની અંદર આગળ જોઈએ તો પ્રધાનમંત્રી સ્કૂલ ફોર રાઇઝિંગ ઇન્ડિયા જે આનું નામ છે. ત્યારબાદ સમયગાળો 2022થી 2027નો રહેવાનો છે. મેં ભંડોળની પણ વાત કરી કે જે યોજનાનું ભંડોળ છે તે તો કે 27,000 કરોડની આસપાસ રહેવાનું છે, કે જેમાં કેન્દ્ર સરકાર જે છે એનો 60% અને રાજ્યોનો 40% જેવો ભંડોળમાં હિસ્સો રહેવાનો છે. અને ઉત્તર પૂર્વીય જે રાજ્યો છે તેમાં 90% કેન્દ્ર સરકાર અને 10% જે છે એ રાજ્યોનો ભંડોળ રહેવાનું છે. દોસ્તો, આ બંને જે નામ અને સમયગાળો પરીક્ષાની અંદર પૂછાઈ શકે એવું કહી શકાય. ત્યારબાદ આગળ જોઈએ, આની અંદર દોસ્તો 14,500 સ્કૂલ કે જે આપણે સિલેક્ટ કરવાના છીએ અને આ સ્કૂલોની અંદર આ યોજના છે એનો જે લાભ મળવાનો છે. તો PM SHRI Yojana, તો પહેલા તો એનું નામ શું છે? તો કે Prime Minister Schools for Rising India, એટલે કે PMSHRI, Prime Minister School for Rising India. બરાબર દોસ્તો? ત્યારબાદ આ યોજનાનો મુખ્ય હેતુ તો આપણે વાત કરીએ એમ કે શાળાઓને આદર્શ શાળા એટલે કે મોડલ શાળા બનાવવાનો અને એને વિકસાવવાનો, કે જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 કે જે અપડેટ શિક્ષણ નીતિ શરૂઆત થઈ છે તેનો એક સંપૂર્ણપણે ભાવના જે છે એ બતાવશે. બરાબર દોસ્તો? ત્યારબાદ દેશભરની કેટલી? તો કે 14,500 સ્કૂલો જો છે તેને આવી બનાવવા એટલે કે આદર્શ શાળા બનાવવા અને આ યોજના જે છે એ 2022થી કંઈક શરૂઆત થઈ છે અને 2027 સુધીનો સમયગાળો છે દોસ્તો એ કંઈક રહેવાનો છે. ત્યારબાદ જોઈએ તો કે આજે નેશનલ એજ્યુકેશન પોલિસી એટલે કે શિક્ષણ નીતિ 2020 કે જે તમામ ઘટકોનું પ્રદર્શન કરશે અને તેમના પડોશની અન્ય શાળાઓને પણ માર્ગદર્શક એટલે કે એક મેન્ટરશીપ તરીકે કાર્ય કરશે. હવે તો કે આ જે યોજના છે એનું મુખ્ય વિશેષતા શું છે? તો કે આની અંદર આધુનિક શિક્ષણ એટલે કે શિક્ષણનો એવો આધુનિક, પરિવર્તનશીલ અને સર્વગ્રાહી વિકાસ થાય તે ઉદ્દેશ્ય છે, વિશેષતા છે. ત્યારબાદ જ્ઞાન આધારિત અને શીખવા માટે કેન્દ્રીય શિક્ષણ પર ભાર મૂકવામાં આવશે. જે માળખું છે દોસ્તો એ અત્યાધુનિક થઈ જાય તેવા જે સરકારના, કેન્દ્ર સરકારના પ્રયાસો રહેવાના છે દોસ્તો. ત્યારબાદ નવીન ટેકનોલોજી, સ્માર્ટ ક્લાસરૂમ, બરાબર, ડિજિટલ લાઇબ્રેરી. લાઇબ્રેરી તો હોય જ છે, પણ હવે કેવી? તો કે ટેકનોલોજીકલ એટલે કે ડિજિટલ લાઇબ્રેરી. બરાબર દોસ્તો, એવા કંઈક નવીનતમ સુધારા કે જે આજના વિદ્યાર્થી વર્ગ છે તે લાભ લઈ શકે, નવું શીખી શકે અને પોતાના ભવિષ્યને એક સુંદર વળાંક આપી શકે, તેના માટે આ યોજના છે એ કેન્દ્ર સરકારે કંઈક લાગુ કરી છે દોસ્તો. અને હા, જો આ યોજના તમારા જેવા વિદ્યાર્થીઓને ખબર હોય તો આ યોજનાને જે સાચા લાભદાયી છે એ આજનો વિદ્યાર્થી વર્ગ જે સ્કૂલમાં છે એ છે. તો દોસ્તો, આજે આપણે વિડીયોની ચર્ચા કરી છે આ ટોપિકની અંદર, તો એવા વિદ્યાર્થીઓ જેને આ યોજના વિશે ના ખબર હોય તો આ વિડીયો એને પણ શેર કરો કે જેથી કરીને આ વિડીયોની તમામ માહિતી, આ યોજનાની તમામ માહિતી એ લોકો સુધી પહોંચે અને એ પણ શું છે આ યોજના, એનો લાભ કઈ રીતે લઈ શકાય તેની માહિતી લઈ શકે કે જે કોઈ પણ એવા વિદ્યાર્થીઓને ઉપયોગમાં સાબિત થાય કે તેના જીવનની અંદર એક વળાંક રૂપી થઈ શકે, તો એ કરવામાં કંઈ ખોટું નથી દોસ્તો. તો તેથી આ વસ્તુનો પણ તમે ધ્યાન રાખજો. ત્યારબાદ ડિજિટલ લાઇબ્રેરી, રમતગમત એવી અન્ય આધુનિક અત્યાધુનિક જે સુવિધાઓ છે તેને પહોંચી વળવાનો સરકારનો હેતુ છે. બરાબર દોસ્તો? ત્યાર પછી ગ્રીન સ્કૂલ. હવે ગ્રીન સ્કૂલ એટલે શું? તો કે પર્યાવરણને અનુકૂળ પાસાઓ અને ગ્રીન સ્કૂલ તરીકે વિકસાવવા માટે જેની અંદર શું આવે? તો કે સૌર પેનલ, એલઈડી લાઇટ્સ. જો દોસ્તો, આનું પણ ધ્યાન રાખ્યું છે કે ગ્રીન સ્કૂલ બનાવી છે, પર્યાવરણને અનુરૂપ વાતાવરણ જે છે એ ઊભું કરવું છે, સંપૂર્ણ સોલાર પેનલને વળગીને જે છે એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરવું છે, બગીચાઓ, કચરાની વ્યવસ્થાપન અને જળ સંરક્ષણ જેવી પણ બાબતોનો સમાવેશ દોસ્તો કરેલો છે. કૌશલ્યનો વિકાસ એટલે કે 21મી સદીની અંદર જો કૌશલ્યનો વિકાસ આપણે કરવો છે દોસ્તો, તો એની અંદર પ્રયોગશાળાઓ, કમ્પ્યુટર લેબોરેટરી અને સ્થાનિક ઉદ્યોગો સાથે જોડાણ કરવાનું. દોસ્તો, અત્યારનો જે વિદ્યાર્થી વર્ગ છે એને ખબર જ નથી કે આપણે ભણીએ છીએ તો શું કામ ભણીએ છીએ અને આ કામ ક્યાં આવવાનું છે. તો દોસ્તો, આની એક શરૂઆત થઈ જાય આજના શિક્ષણના યુગમાં તો વિદ્યાર્થી પોતાનું ભવિષ્યની અગાઉથી પ્લાનિંગ કરતો થઈ જાય. આપણે જ્યારે પ્રાથમિક શિક્ષણ લેતા હતા ત્યારે આપને ખબર નહોતી કે ભવિષ્યની અંદર ગવર્મેન્ટ નોકરી શું કહેવાય, બિઝનેસ શું કહેવાય, એની અંદર શું આવે, બસ આપને ખબર હતી ભણવાનું છે. તો દોસ્તો, આવી કંઈક બાબતનો પ્રાથમિક શિક્ષણથી કે હાયર સેકન્ડરીથી જો આપણે શરૂઆત કરીએ તો ભવિષ્ય છે એક અનહરું બની જાય અને જીવનની અંદર સાચી દિશા જે વ્યક્તિ બતાવે છે એ પછીની જે આપણી જિંદગી હોય છે એ કંઈક મહત્વપૂર્ણ અને અલગ જ હોય છે દોસ્તો. તો એટલા માટે હું કહું છું કે આજે વિડીયોમાં હું માહિતી આપું છું, હમણાં જે આજે યોજના છે દોસ્તો એની સંપૂર્ણ જે વિદ્યાર્થીલક્ષી માહિતી છે એની પણ ચર્ચા હું આગળ કરું છું. તેથી કહું છું કે જે લોકો જેને આ યોજનાનો લાભ લેવો છે તેના સુધી પણ આ વિડીયો પહોંચાડજો કે જેથી કરીને તેને જાણકારી મળે કે આવી કંઈક કેન્દ્ર સરકારની યોજના છે, આટલા કરોડની છે, અમને શું કામ આવી શકે તેની કંઈક આપણો હેતુ રહેવાનો છે. ત્યારબાદ જોઈએ દોસ્તો, PM SHRI Yojana ની અંદર મેં કીધું એ મુજબ આટલી સ્કૂલો રહેવાની છે કે જેની અંદર દરેક રાજ્યોના માપદંડ નક્કી થશે દોસ્તો. જો હવે આ કઈ રીતે કામ કરશે યોજના એ આપણે થોડીક ચર્ચા કરીએ કે આની અંદર દોસ્તો એક ચેલેન્જ મોડ, વિદ્યાર્થીઓ માટે એક ચેલેન્જ મોડ સિસ્ટમ ની શરૂઆત કરેલી છે કે પેલા એક એવું માપદંડ કે જે રાજ્ય સિલેક્ટ કરશે અને કેન્દ્ર શાસિત પ્રદેશ સિલેક્ટ કરશે કે આ યોજનાનો લાભ ખરેખર કયા રાજ્યોની અંદર આપવો જોઈએ, એ રાજ્યો એ માપદંડની અંદર આવે છે કે નહીં, સમજાય છે દોસ્તો? ત્યાર પછી આ રાજ્ય સિલેક્શન થઈ ગયા પછી જિલ્લાઓ સિલેક્ટ થઈ ગયા, બરાબર? ત્યારબાદ છે જે સ્કૂલો છે, આ સ્કૂલોની અંદર એક ચેલેન્જ મોડ એક્ઝામ લેવામાં આવશે કે જેની અંદર વિદ્યાર્થીએ એ માપદંડ જે છે એને ફૂલફિલ કરવાનો, બરાબર છે દોસ્તો? કે જેમાં શહેરના વિદ્યાર્થીઓ માટે કંઈક અલગ અને ગામડાના વિદ્યાર્થીઓ માટે કંઈક અલગ માપદંડ રાખેલો છે. ગામડા માટે 60% ક્વોલિફિકેશન કે જે એક્ઝામ જે ચેલેન્જ મોડ લેવામાં આવશે અને શહેર માટે 70%. આ બે આવી ગયા પછી એક શારીરિક માપદંડ અને ત્યારબાદ જે છે એ વિદ્યાર્થીઓનું આ યોજના માટે મહત્વપૂર્ણ જે સિલેક્શન થશે, બરાબર દોસ્તો? હા, આ યોજનાનો જો તમારે બીજી માહિતી જોઈ છે તો તમે ઓનલાઈન પણ સર્ચ કરશો PM SHRI Yojana તો પણ બતાવશે. એનું પોર્ટલ છે education PMShriEducation.gov.in કરીને છે, બરાબર દોસ્તો? એ સર્ચ કરશો એટલે તમામ માહિતી મળશે. અંદર લોગિન કઈ રીતે થવું, લાભ કઈ રીતે લેવો તેવી તમામ પ્રકારની જે માહિતી છે અંદર મળી જશે. જો તમારા કોઈ ભાઈ બહેન નાના વિદ્યાર્થીઓ છે કે જેના વસ્તુની ખબર નથી તો તમે સર્ચ કરીને બતાવો કે આવી કંઈક યોજના છે કે જે સરકારી શાળાઓ છે એની અંદર માપદંડોને અનુલક્ષીને ફેરફારો થવાના છે, બરાબર દોસ્તો? કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના હિસ્સાની વાત કરવી છે તો દોસ્તો મેં કીધું એમ કે જે રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશો છે કે તેની અંદર રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશોનો 40% હિસ્સો રહેવાનો છે. બાકીનો હિસ્સો જે છે એ કેન્દ્રનો, એટલે કે 60% હિસ્સો કેન્દ્રનો રહેશે. ટોટલ 27,000 કરોડ જેવા કંઈક ભંડોળની ચર્ચા છે. આ પૈસાનો ઉપયોગ સરકાર સારી રીતે અને વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે કરી શકે તો બહુ જ ભારત દેશ માટે મહત્વની વાત સાબિત થશે. ત્યારબાદ દોસ્તો ઉત્તર પૂર્વીયના, મેં કીધું એ રીતે ઉત્તર પૂર્વના રાજ્યો માટે 90% કેન્દ્ર અને 10% જે છે એ ભંડોળ રાજ્ય આપશે, બરાબર દોસ્તો?
ત્યારબાદ દોસ્તો, શાળાઓની પસંદગી પ્રક્રિયા. તો મેં કીધું એ મુજબ કે આ શાળાઓ છે એમાં એક ચેલેન્જ મોડ નક્કી કરવામાં આવ્યો છે કે જેમાં આ શાળાઓને આદર્શ શાળા બનાવવા માટે સ્પર્ધા જે છે એ કરશે. પહેલા શું થશે? તો કે એક સમજૂતી કરાર કોની વચ્ચે? તો કે રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશો માટે NEP 2020 કે જે લાગુ કરવા માટે કેન્દ્રીય સરકાર MOU જે હસ્તાક્ષર કરવાના છે. ત્યારબાદ જે પાત્ર શાળાઓ છે એની એક યુનિક UDISE unique identification છે દોસ્તો, કે જેને આધારે એક ડેટાબેઝ છે એ તૈયાર થશે. આ ડેટાબેઝની અંદર કઈ સ્કૂલોમાં શું માળખાગત સુવિધાઓ થઈ શકે, શું સિલેક્શન મોડ હશે, તે ડેટાબેઝ તૈયાર થઈને માપદંડો નક્કી થશે અને ત્યારબાદ આ શાળાઓને શોર્ટ લિસ્ટ કરવામાં આવશે. સમજાય છે દોસ્તો? કે જેની અંદર આંકડાઓ પણ અત્યારે 2022થી શરૂઆત થઈ છે, હાલ 2025 છે, તો એની અંદરનો જે માપદંડ છે, જે યાદી છે એ અમુક બની ગઈ છે. તે તમને આપણે શું કહેવાય, જે ઓનલાઈન સર્ચ કરશો તેમાં પણ જોવા મળશે, જેમાં દરેક રાજ્યોની અલગ અલગ માહિતી છે. હું તમને હમણાં ગુજરાતની માહિતી પણ બતાવું છું. ત્યારબાદ સ્ટેજ નંબર 3 કે ચેલેન્જ આધારિત પસંદગી, એટલે કે શું? તો કે શાળાઓની ગુણવત્તાના સૂચક અંકોને પૂર્ણ કરવા માટે જે સ્પર્ધા છે એ થશે અને શારીરિક નિરીક્ષણ દ્વારા નક્કી કરવામાં આવશે કે કયા માપદંડો જે છે એ ફૂલફિલ થયા છે દોસ્તો, બરાબર છે? ત્યારબાદ આ યોજનાથી લાખો વિદ્યાર્થીઓને ગુણવત્તાયુક્ત, સર્વસમાવેશક શિક્ષણ અને આ આનંદદાયક શિક્ષણનો જે લાભ છે એ મળવાનો છે. દોસ્તો, મુખ્ય હેતુ એ જ હોય કે ભવિષ્યની અંદર કંઈક એવું આ યોજનાથી લાભ થાય કે જે સંપૂર્ણ ભારત દેશ માટે મહત્વપૂર્ણ સાબિત થઈ શકે દોસ્તો, બરાબર? જો આજે મેં ડાઉનલોડ કરેલો છે પિક્ચર, એ હાલમાં જે પોર્ટલ પરથી લીધો છે કે જેની અંદર ગુજરાતમાં કંઈક પીએમ શ્રી શાળાઓ જે સિલેક્ટ થઈ છે એનો આંકડો આવો છે 529. દોસ્તો, આવી રીતે દરેક રાજ્યની અંદર તમને સિલેક્શન બતાવશે કે ટોટલ કેટલી, તો કે 14,500 શાળાઓ કંઈક સિલેક્ટ થવાની છે અને આ યોજનાનો લાભ આટલી શાળાઓની અંદર મળવાનો છે દોસ્તો. જેમાં ગુજરાતમાં હાલમાં હજી યોજના પૂરી નથી થઈ, 2027માં થશે. હાલનો કંઈક માપદંડ આવું બતાવે છે કે પીએમ શ્રી શાળા માટે 529નું સિલેક્શન થયું છે, જેની અંદર પ્રાથમિક 4 છે, ઉચ્ચ માધ્યમિક કહી શકાય એવી 371 છે, માધ્યમિક કહી શકાય એવી 30 છે, HR second એટલે કે હાયર સેકન્ડરી શાળાઓ છે 58 છે, કેવીએસ અને NVS 33 33 છે. ટોટલ થઈને 529નો આંકડો છે. આ આંકડો દોસ્તો દરેક રાજ્ય દર અલગ અલગ હોય, કારણ કે દરેક રાજ્યોમાંથી કેટલું સિલેક્શન થયું છે સ્કૂલોનું એ દરેક રાજ્ય ઉપર તમે અલગ અલગ જોઈ શકો છો આંકડાઓને. આ વાત કરી મેં ગુજરાતની.
ત્યારબાદ દોસ્તો, તો આ જે યોજના છે એનો વિરોધ અત્યારે શું કામ આ યોજના ચર્ચામાં હતી? 2022માં જો યોજના લાગુ થઈ છે, પરંતુ 2025માં શું કામ ચર્ચામાં? તો કે દોસ્તો, એટલે ચર્ચામાં હતી કે ભારતના અમુક રાજ્યો, દરેક રાજ્ય જે છે એ સ્વીકાર ન ભી કરતા હોય, તો અમુક જે વિરોધ કરનાર રાજ્ય છે જેની અંદર કેરળ છે, દિલ્હી છે, બરાબર દોસ્તો, ત્યારબાદ તમિલનાડુ છે, એવા રાજ્યોએ જેનો વિરોધ કરતા હતા એના માટે થઈને આ યોજના કંઈક અત્યારે ચર્ચામાં હતી. તો ચર્ચામાં હોવાના લીધે મેં તમને આની પરીક્ષાલક્ષી માહિતી પણ કહી દીધી અને હવે જે વિરોધ કરનાર રાજ્ય છે એની પણ માહિતીની ચર્ચા કરી લઈએ. તો દોસ્તો, પહેલા તો પશ્ચિમ બંગાળ કે જે વિરોધ કરે છે, તો કે કેન્દ્ર સરકારના હસ્તક્ષેપ નીતિ અને ભંડોળના વિતરણની શરતોની ચિંતાઓને વ્યક્ત કરી અને કંઈક વિરોધ દોસ્તો બતાવ્યો છે. વર્તમાન સ્થિતિ કંઈક આવું છે કે પશ્ચિમ બંગાળ અપનાવવાનો ઇનકાર કરે છે કે ભાઈ કેન્દ્રીય શિક્ષણ મંત્રાલય જે છે એના માટે સમજૂતી કરાર પર સહી હજી કરી નથી. દોસ્તો, કેન્દ્રીય શિક્ષણ મંત્રાલય એટલે કે આ જે યોજના છે ને, શિક્ષણને લગતી યોજના છે, બરાબર, તો કેની અંદર આવે? તો ભારત સરકારના કેન્દ્રીય શિક્ષણ મંત્રાલય. આ પણ પરીક્ષાની અંદર પ્રશ્ન જોવા મળી શકે, બરાબર દોસ્તો? એટલા માટે મહત્વનું કહેવાય કે શિક્ષણ મંત્રાલય. તો આપને ખબર છે કોઈ પણ યોજના હોય તો કયા મંત્રાલય બહાર પાડી છે એ પ્રશ્ન પરીક્ષામાં વારંવાર પૂછાય છે, તો તેના માટે કંઈક આવી માહિતી અગત્યની કહી શકાય, બરાબર દોસ્તો? ત્યાર પછી તમિલનાડુ, મેં કીધું એ મુજબ કે વિરોધનું કારણ તો કે એને શિક્ષણ નીતિ જે છે 2020 એના કેટલાક પાસાઓનો વિરોધ કર્યો. હવે આજે NEP છે 2020 એને અનુરૂપ જ આ યોજના બનાવી છે, તો સ્વાભાવિક વાત છે કે આ યોજનાનો પણ આ લોકો વિરોધ કરશે. તો તમિલનાડુ સત્તાવાર આ યોજના માટે હસ્તાક્ષર હજુ કર્યા નથી. દોસ્તો, આ રાજ્ય આપણે યાદ રાખવા જોઈએ કે કયા કયા રાજ્યએ જે તે સમયે વિરોધ કરેલો, અને કેરળ મુખ્યત્વે વિરોધ કેરળે પણ કરેલો કે કેરળ સરકારે નેશનલ એજ્યુકેશન પોલિસી 2020ના અમલ અંગેના પ્રશ્નને કારણે શરૂઆતમાં યોજનાનો વિલંબ કર્યો અને રાજ્ય સરકારના શિક્ષણના કેન્દ્રીય દખલગીરી અંગે સતર્ક રહે તે માટેની કંઈક ચર્ચાઓ કરી. વર્તમાન સ્થિતિ તો કે હજુ કેરળનું બી કંઈક આવું જ છે, વિરોધ જે છે એને પણ દર્શાવેલો છે. તો દોસ્તો, દિલ્હી, કેરળ, પશ્ચિમ બંગાળ અને તમિલનાડુ જેવા રાજ્યએ આજે યોજના છે એનો વિરોધ દર્શાવ્યો છે અને યોજનાની જે પરીક્ષાલક્ષી માહિતી કહી શકાય તે પણ મેં તમારી સાથે હવે શેર કરી છે. તો દોસ્તો, આ યોજના કે જે 2022થી 2027નો સમયગાળો છે તેની અમુક ચર્ચાઓ મેં તમને કીધી, નામ શું છે એની ચર્ચાઓ કરી, આના માપદંડો શું છે, શું કામ કેન્દ્ર સરકાર આ યોજના લાવ્યા છે એની ચર્ચાઓ પણ દોસ્તો આપણે કરી છે, બરાબર દોસ્તો? તો આ વિડીયો તમને પરીક્ષા માટે થઈને તો અગત્યનો સાબિત થવાનો જ છે. કોઈ પણ આગામી પરીક્ષાની અંદર ચોક્કસ પ્રશ્ન પૂછાઈ શકે, પરંતુ દોસ્તો આ યોજનાની માહિતી એટલે કે આ જે વિડીયો છે એ તમે એવા લોકોને પણ આપો કે જે આ યોજના વિશે જાગૃત થાય, સતર્ક થાય, કે જેથી કરીને એને ખબર પડે કે ભાઈ આવી કંઈક યોજના કેન્દ્રની અંદર ચાલુ છે જે 2027 સુધી રહેવાની છે. અને આંકડો નાનો ન કહી શકાય, 27,000 કરોડ કે જે આ યોજના પાછળ ખર્ચ થવાનો છે. તો દોસ્તો આ આપણા બધા માટે મહત્વપૂર્ણ યોજના કહી શકાય કે જેની જાણકારી ભારતના દરેક નાગરિકને હોવી જોઈએ. તેથી આ વિડીયોને એવા લોકો સુધી પણ પહોંચાડો કે જેને આ માહિતી ખબર નથી દોસ્તો. બરાબર દોસ્તો, તો આજે અહીંયા સુધી રાખીએ છીએ. આજે માહિતી હતી એ હું માનું છું કે પરીક્ષાલક્ષી સાબિત થશે. અને હવે થોડાક અગત્યના MCQની ચર્ચા કરી લઈએ કે જે આ ટોપિકમાંથી મેં જે છે એ બનાવેલા છે. દોસ્તો તમને ખબર છે એ મુજબ કે આ બધા પ્રશ્નના જવાબ તમારે કોમેન્ટ સેક્શનમાં આપવાના છે. હું તમારા બધાની કોમેન્ટ ચેક કરીશ અને તમારા જવાબો પણ ચેક કરીશ. PM SHRI યોજનાનું પૂરું નામ, પહેલા તો આ જ પ્રશ્નને મોસ્ટ આઈએમપી કહેવાય. જો પ્રશ્ન પૂછવો હોય તો આવો જ પૂછાય, PM SHRI યોજનાનું નામ શું છે? બરાબર દોસ્તો, ત્યાર પછી PM SHRI યોજનાની શાળાઓની પસંદગીની પદ્ધતિ શું રહેવાની છે? ચાર ઓપ્શન છે, આમાંથી તમારે ઓપ્શનમાંથી જવાબ સાચો ગોતીને મને કોમેન્ટમાં કહેવાનું છે. ત્યાર પછી દોસ્તો ત્રીજો અને છેલ્લો પ્રશ્ન કે આ PM SHRI યોજનાનો અમલ કયા સમયગાળા માટે નિર્ધારિત થયો છે? બરાબર દોસ્તો, તો એનો સમયગાળો આપેલો છે, એ તમારે આમાંથી ગોતીને કહેવાનું છે. બરાબર દોસ્તો, તો આ હતું કંઈક આજ માટે મહત્વનો કહી શકાય એવો ટોપિક. બરાબર દોસ્તો, કે જે આવનારી કોઈ પણ પરીક્ષાની અંદર ઉપયોગી સાબિત થશે. હવે આગળ પણ આપણે આ જે સિરીઝ છે એમાં એક નવા લેક્ચર સાથે તમારી સમક્ષ હું હાજર થવાનો છું કે જેની અંદર કંઈક નવી માહિતી કે જે પરીક્ષાની અંદર મહત્વપૂર્ણ સાબિત થશે એ હું લઈને આવીશ. અને એ ટોપિકની જો નામ પણ તમને કહી દઉં તો એ રહેવાનો છે ભારત અને રશિયા. દોસ્તો તાજેતરમાં સમાચારમાં ભારત અને રશિયા જે છે એ તમને ના ખબર હોય તો કહું કે SJ-100 regional વિમાન જે છે દોસ્તો એના માટે કંઈક હસ્તાક્ષર થયા છે કે જે પરીક્ષા માટે અતિ મહત્વનો એવો ટોપિક કહી શકાય. એનો દોસ્તો હું વિડીયો લઈને તમારી સમક્ષ હાજર થવાનો છું. અને મેં તમને કીધું એ મુજબ કે જો તમારે કોઈ એવા ટોપિકની ચર્ચા કરવી છે કે જે તમને એવું લાગે છે કે આ પરીક્ષામાં પૂછાવા યોગ્ય છે, તો મને અવશ્ય કોમેન્ટમાં કહો કે જેથી કરીને હું તમારા માટે એ નવો વિડીયો લઈને હાજર થઈ શકું કે જેની અંદર પણ આપણે આવી જ રીતે એક ટોપિકને લઈને સંપૂર્ણ વિશ્લેષણ કરીશું કે જે કોઈ પણ પરીક્ષા માટે અગત્યનું સાબિત થશે. તો દોસ્તો આશા રાખું છું તમને બધાને મજા આવી હશે.
ફરી મળીશું એક આવા નવા લેક્ચરમાં કે જે ટોપિક મેં તમને કીધો છે એની અંદર. ત્યાં સુધી મસ્ત મહેનત કરતા રહો, વાંચતા રહો અને મજા કરતા રહો દોસ્તો. બરાબર છે? ધન્યવાદ.